વડોદરાથી કે જ્યાં શ્રીજીની મૂર્તિ પર ઈંડા ફેંકનારાનું સરઘસ કાઢવામાં આવ્યું છે. અત્યાર સુધીમાં એક સગીર સહિત કુલ 9 લોકોને ઝડપી લેવામાં આવ્યા હતા. પોલીસે મુખ્ય આરોપી જુનેદ સિંધી, સમીર અને અનસનું સરઘસ કાઢ્યું હતું. તે સમયની તસવીરો આપ નિહાળો. પાણીગેટ વિસ્તારમાં આરોપીઓને લઈને આ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. માફિયા ગેંગના આરોપીઓની પોલીસે ટાંટિયા તોડ સર્વિસ પણ કરી અને આ કરતૂત બદલ આરોપીઓ પાસેથી હાથ જોડાવી માફી પણ પોલીસે મગાવી છે. તો જે રીતે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, તસવીરો આપ વડોદરાની નિહાળી રહ્યા છો કે જ્યાં શ્રીજીની મૂર્તિ પર ઈંડા ફેંકવાનાર.
વડોદરા શહેરમાં ગણેશ ચતુર્થીની પૂર્વ સંધ્યાએ મોડી રાતે જ્યારે ગણપતિની યાત્રા નીકળી હતી તે વખતે વડોદરા શહેરના માંડવીથી પાણીગેટ જતા રસ્તા ઉપર આવેલા મદાર માર્કેટ પાસે કેટલાક અસામાજિક તત્વો દ્વારા ગણેશજીની પ્રતિમા ઉપર ઈંડા ફેંકવામાં આવ્યા હતા. તેનાથી જે શાંતિનો માહોલ હતો તે દંડોળાયો હતો અને ત્યારબાદ પોલીસે તરત જ કાર્યવાહી કરી અને અત્યાર સુધીમાં એક સગીર સાથે 9 આરોપીની ધરપકડ કરી છે અને 3 આરોપીઓને રાજસ્થાનથી ઝડપી પાડવામાં આવ્યા હતા. ત્યારે આજે આ 3 જે આરોપીઓ છે જે મુખ્ય માફિયા છે અને તેમના દ્વારા આ કાવતરું રચવામાં આવ્યું હતું, તેમનો અત્યારે સરઘસ કાઢવામાં આવી રહ્યું છે. અને જે રીતના આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, જે વિસ્તારમાં એમને કાવતરું ઘડ્યું હતું તે જ વિસ્તારમાં તેમનો સરઘસ કાઢવામાં આવી રહ્યું છે. આમાં આરોપી જુનેદ સિંધી, સમીર અને અનસનું સરઘસ કાઢવામાં આવ્યું છે. હા, જે રીતના આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, આરોપીઓ હાથ જોડી અને માફી માંગી રહ્યા છે અને લંગડાતા ચાલી રહ્યા છે. એટલે કંઈ ને કંઈ આ કહી શકાય કે જે રીતના હિન્દુઓની લાગણી દુભાવવાનો પ્રયાસ કરવામાં આવેલો, ત્યારબાદ પોલીસ એક્શનમાં આવી અને કડક કાર્યવાહી કરી છે. હાલ પોલીસ દ્વારા પાણીગેટથી માંડવી વિસ્તારની અંદર તેમનો વરઘોડો કાઢવામાં આવ્યો છે અને વરઘોડો કાઢતાની સાથે જ આસપાસના લોકો છે તે પણ જોવા આવી ગયા છે અને જે રીતના આરોપીઓ છે તેમની સર્વિસ કરવામાં આવી છે અને તેમને લંગડાતા હાલતમાં અત્યારે વરઘોડો કાઢવામાં આવ્યો છે અને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. આ 3 આરોપી જે છે તે ત્રણે ત્રણ આરોપીઓ દ્વારા માફિયા ગેંગનું જે ગ્રુપ છે તે ગ્રુપમાં ભેગા થઈ અને કાવતરું ઘડવામાં આવ્યું હતું અને પૂર્વ આયોજિત આ કાવતરું હતું. પહેલેથી જ એ લોકોએ મિટિંગ કરી હતી અને ગણેશજીની કોઈ બી યાત્રા અહીંયાથી પસાર થાય તેની ઉપર આ રીતના ઈંડાનો વરસાદ કરવો, ઈંડાનો મારી અને જે શાંતિનો માહોલ છે તેને દંડોળવાની મિટિંગ કરી અને ત્યારબાદ આ કાવતરું છે એ આયોજિત કર્યું હતું ને એ કાવતરા પ્રમાણે જ તે લોકોએ જે ગણેશજીની પ્રતિમા નીકળી તેની ઉપર ઈંડા માર્યા હતા અને શાંતિને દંડોળી હતી. ત્યારે પોલીસે આજે આ આરોપી સામે કડક કાર્યવાહી કરતા તેમનું સરઘસ કાઢ્યું હતું. કેમેરામેન અંકિત ગોનસીકર સાથે પ્રશાંત ગજર, news capital, Vadodara.